મિત્રો, સ્વાગત છે આપણું આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. કમોસમી માવઠા ભૂક્કા કાઢશે. હવામાન જાણકાર અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતો માટે ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. તેમના માટે ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં રાજ્યમાં ફરી એકવાર માવઠાનું જોખમ છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાની અને હળવું ચક્રવાત બનવાની સંભાવના છે. આ સાથે અરબી સમુદ્રમાં પણ હવામાનની હલચલ જોવા મળશે. આ બંને સિસ્ટમની સંયુક્ત અસરને કારણે બાવીસ ડિસેમ્બર પછી ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે અને કમોસમી વરસાદ માવઠું પડી શકે છે. હવામાનના આ ફેરફારો વચ્ચે તાપમાનમાં પણ મોટો ઉતાર ચઢાવ જોવા મળશે. સવારના સમયે હાડ થીજાવતી ઠંડીનો અનુભવ થઈ શકે છે, જ્યારે બપોરના સમયે તાપમાન વધીને ઓગણત્રીસ ડિગ્રીથી એકત્રીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. પશુપાલકો માટે ખુશખબર. રાજ્ય સરકાર દ્વારા પ્રજાહિતમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજનાઓ અમલમાં મૂકી છે. ગોબરધન યોજનાની વાત કરીએ તો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવે છે. બેતાલીસ હજારમાં તૈયાર થતો ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર પાંચ હજારમાં જ બનાવી આપવામાં આવે છે, જેમાં પચીસ હજાર સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય બાર હજાર રૂપિયાની સહાય મળી રહી છે. જેથી પશુપાલકોને આ ગોબર ગેસ પ્લાન્ટ માત્ર પાંચ હજારમાં જ તૈયાર થઈ જાય છે અને આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલક સીધો ઘર વપરાશ માટે લઈ શકે તેવી વ્યવસ્થા કરી આપવામાં આવે છે. નવા કાયદાને લઈ મોદીનું એલાન. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળ અંગે વાત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે ભારતીયોનું જીવન સરળ બનાવવાની પ્રાથમિકતા અગ્રતાક્રમે છે અને કોઈ કાયદાથી એક પણ નાગરિક પર ભારણ વધવું જોઈએ નહીં. નિયમો અને નિયંત્રણો હંમેશા લોકોની સુવિધા વધારવાના હેતુથી લાગુ થવા જોઈએ. નવી દિલ્હી ખાતે એનડીએના સાંસદોની બેઠકમાં સંબોધન કરતા નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે દેશ હવે પૂરપાટ ઝડપે રિફોર્મ એક્સપ્રેસના તબક્કામાં દોડી રહ્યા છે, જ્યાં સુધારાઓ શુદ્ધ ઇરાદા સાથે ખૂબ ઝડપથી થાય છે. સરકારના સુધારામાં માત્ર આર્થિક કે આવક વધારવાના ઉપયોગ નથી, તેને સંપૂર્ણપણે નાગરિક કેન્દ્રિત રાખવામાં આવે છે. ખેતમજૂરને પણ સહાય આપો. ગોંડલ પંથકમાં ભાગ્યા તરીકે ખેતીકામ કરતા મધ્યપ્રદેશના હજારો ખેડૂત મજૂરે માવઠાને કારણે પાકને થયેલા નુકસાન અંગે ખેડૂતોને અપાયેલી આર્થિક સહાયની માફક તેઓને પણ સહાય આપવાની માંગ સાથે ગોંડલમાં રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. આદિવાસી પરિવાર મજદૂર સંગઠન દ્વારા જણાવ્યું કે સૌરાષ્ટ્રભરમાં હજારો આદિવાસી પરિવારો ખેડૂતો સાથે ભાગ્યા તરીકે ખેતીકામ કરે છે. કમોસમી વરસાદના કારણે ખેતીમાં થયેલી નુકસાની અંગે ખેડૂતોને સહાય મળી છે, પણ આદિવાસી ખેત મજૂરોને કોઈ સહાય મળી નથી. મધ્યપ્રદેશથી પેટીયું રળવા આવતા આદિવાસી પરિવારો વતનમાં કરજો કરી મોટી આશાએ બે પૈસા કમાવા અહીં આવતા હોય છે, ત્યારે કમોસમી વરસાદે તેમની મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે. સંગઠનના સ્થાપક દિનેશ નીનામાએ જણાવ્યું કે અહીં આદિવાસી મજદૂરો સાથે ભેદભાવ રખાય છે. ભાગીને લગ્ન કરનાર પર નવો કાયદો. ગુજરાતમાં ભાગીને થતા લગ્નોની વધતી ઘટનાઓને ધ્યાનમાં રાખીને પાટીદાર સમાજના અગ્રણીઓએ રાજ્ય સરકાર સમક્ષ મહત્વપૂર્ણ રજૂઆત કરી છે. દિનેશ ખાંભણિયા, પૂર્વિન પટેલ અને વરુણ પટેલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી હતી. બેઠક દરમિયાન ભાગેડુ લગ્ન પ્રથા અંગે નવી વ્યવસ્થાઓ લાવવા સરકારને સૂચના આપવામાં આવ્યા હતા. અગ્રણી પાટીદાર આગેવાનોએ જણાવ્યા મુજબ સરકાર ભાગેડુ લગ્નોમાં માતા પિતાનો વિશ્વાસ જળવાઈ રહે એવી દિશામાં કાયદાકીય ફેરફાર કરવા તૈયાર હોવાનું જણાય છે. સરકારનો સ્પષ્ટ સંદેશ છે કે ખોટી રીતથી થતા લગ્નો સામે ફરિયાદ નોંધાશે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરાશે. પોલીસ વિભાગને પણ આવા કેસમાં સઘન તપાસ કરવાની સૂચના આપવા મામલે વિચારણા થઈ રહી છે. gujarat સરકારની બેઠક ગાંધીનગર સીએમની અધ્યક્ષતામાં મળશે કેબિનેટની બેઠક. ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને કરાશે સમીક્ષા. રાજ્યમાં ખાતરની અછત મામલે પણ સમીક્ષા કરાશે. કૃષિ રાહત પેકેજ મામલે થયેલા અરજીઓ પર સમીક્ષા. સુભાષ બ્રિજમાં પડેલી તિરાડો બાદ થયેલ કામગીરીની સમીક્ષા થશે. વાયબ્રન્ટ રિજનલ સમિટને લઈને પણ કેબિનેટમાં ચર્ચા થશે. કાંકરિયા કાર્નિવલ, કાઇટ ફેસ્ટિવલ સહિતના કાર્યક્રમ પર ચર્ચા થશે. જૂના બેંક ખાતા ધારકો ધ્યાન આપે. બેંક માટે આરબીઆઈએ નવા નિયમ લાગુ કર્યા છે, જે મુજબ છેલ્લા બે વર્ષથી જે ખાતામાં ટ્રાન્ઝેક્શન નથી થયું, ખાતામાં કોઈ લેવડ દેવડ નથી થઈ, બેંક ખાતામાં ઝીરો બેલેન્સ છે એવા દરેક ખાતા બે હજાર પચીસમાં બંધ કરી દેવામાં આવશે. છેતરપિંડી રોકવા માટે આરબીઆઈએ નવા નિયમો લાગુ કર્યા છે, એટલે તમારું ખાતું પણ આ રીતે બંધ પડેલ છે તો વહેલા કેવાયસી કરાવી લેજો કાં પૈસાની નાની લેવડ દેવડ કરી લેજો અને થોડું બેલેન્સ પણ જમા કરી દેજો.
ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પચાસ હજારની સબસિડી. ખેડૂતો માટે ખેતી હંમેશા એક મોટો પડકાર રહ્યો છે, કારણ કે અભળક ખેતીમાં ટ્રેક્ટરને સૌથી મોંઘું સાધન માનવામાં આવે છે. ટ્રેક્ટર વિના ખેડાણ, બીજ વાવવા અને પાક કાપવા અત્યંત મુશ્કેલ બની જાય છે. ગ્રામીણ ખેડૂતોને ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનું અશક્ય લાગે છે, જેના ખર્ચે લાખો રૂપિયા થઈ શકે છે. આ મુદ્દાને ઉકેલવા માટે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે એક ખાસ યોજના શરૂ કરી છે. આ યોજના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડે છે. ખેડૂતો હવે નવા ટ્રેક્ટર પર વીસ ટકાથી પચાસ ટકા સબસિડી મેળવી શકે છે. આ સુવિધાનો લાભ લઈને ખેડૂતો તેમના ખેતી કાર્યોને સરળ બનાવી શકે છે અને આધુનિક કૃષિ પદ્ધતિઓ અપનાવીને ઉત્પાદનમાં વધારો કરી શકે છે. હવે ખેડૂતોને સો ટકા મળશે સબસિડી. જંગલી પશુ પ્રાણીઓને ત્રાસથી ખેડૂતો કડકડતી ઠંડીમાં રાત્રિના સમયે પણ પોતાના પાકને બચાવવા મજબૂર બની રહ્યા છે. ગીરની બોર્ડર પરના ગામડાઓમાં ખેડૂતોને રાત્રિના સમયે પાકનું રેખાપું રખાવપું કરવા રાત ઉજાગરા કરવાનો વારો પડ્યો છે. જો જંગલી પશુ ખેતરમાં ઘૂસી જાય તો અડધા વર્ષની કમાણી પૂરી થઈ જાય તેમ છે. આવી સ્થિતિના કારણે ગીરની બોર્ડર પર ખેતી ધરાવતા ખેડૂતોને રાત્રિના સમયે કડકડતી ઠંડીમાં આખી રાત બેટરી લઈ પોતાના પાકનું રક્ષણ કરવા રાત ઉજાગરા કરી રહ્યા છે. જંગલી પશુઓના ત્રાસથી પાકને બચાવવા માટે સરકાર દ્વારા ખેતર ફરતે ફેન્સિંગમાં ત્રીસ ટકા જેટલી સબસિડી આપવામાં આવે છે. સો ટકા સબસિડી આપવામાં ખેડૂતોની માંગ. ખેડૂતોની માંગણી છે કે જો સો ટકા સબસિડી આપવામાં આવે તો ખેડૂતોને રાત્રિ ઉજાગરા બંધ થઈ જાય અને જંગલી પશુઓને ખેતરમાં ભેલાણ કરી નાખે છે તે પણ બંધ થઈ જાય અને રાત્રિના સમયે ખેડૂત સારી રીતે ઊંઘ કરી શકે તેમ છે. સરકાર સમક્ષ ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ફેન્સિંગની યોજનામાં સો ટકા સબસિડી આપવામાં આવે તો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય તેમ છે. ખેતરમાં ટાંકો બનાવવા માટે બોતેર હજાર રૂપિયા મળશે. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય સરકાર તરફથી આપવાના આવશે પચાસ હજારથી પંચોતેર હજાર, જાતિના ખેડૂતોને કુલ ખર્ચમાં પચાસ ટકા અથવા પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને ફૂલ ખર્ચોના પંચોતેર ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા સહાયના રૂપિયા આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થયા છે.
ખેડૂતો મોટી જાહેરાત. રાજ્ય સરકારે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી શરૂ કરી છે, પરંતુ ખેડૂતો દ્વારા ટેકાના ભાવને બાજુએ મૂકીને માર્કેટ યાર્ડમાં સોયાબીન વેચવામાં આવી રહ્યું છે. જેથી સરકાર ટેકાના ભાવે ગત નવ નવેમ્બરથી ખરીદી શરૂ કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોને સરકારી ટેકાના ભાવે વેચવા કરતાં માર્કેટિંગ યાર્ડમાં સારા ભાવ મળતા હોવાથી ખેડૂતો યાર્ડ તરફ વળ્યા છે અને વેપારીઓને પોતાનો માલ વેચી રહ્યા છે. જૂનાગઢ જિલ્લામાંથી તેમજ ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી અને રાજકોટ જિલ્લામાંથી સોયાબીન વેચવા માટે ખેડૂતો અહીં આવી રહ્યા છે.